બજરંગ માંગ ઉઠાવી છે કે વિધર્મીઓને નવરાત્રીમાં પ્રવેશ નથી તમે આ માંગને કઈ રીતે જોવો બજરંગ દળ પરિષદ આપણી સંસ્થા છે પણ આ નવરાત્રીમાં આ વસ્તુ શક્ય નથી એટલા માટે કે હજારો લોકો આવતા હોય છે ટૂંકા ગાળાનો સમય હોય છે અને કાયદાકીય રીતે પણ પ્રસ્થાપિત ન કરી શકીએ અને સામાજિક રીતે પણ સામાજિક વાતાવરણ બગડે એવી વાત નવરાત્રી ટાઈમે હવે કંઈક ને કંઈક આવતું હોય છે તો મારો એમાં વિરોધ છે એટલા માટે કે સામાજિક સૌહાર્દ પણ બધું ચાલતું હોય છે તહેવારો ચાલતા હોય છે બધા એકાબીજા મળીને જતા હોય છે માના ગરબા રમવા દીકરીઓ પણ મારી અહીંયા આવતા હોય છે અને એ રમતા હોય છે માતાજીની ગરબાને આરતી કરતા હોય છે મારી સામે હા હું એ વાતને ચોક્કસ કહીશ કે પચીસ વર્ષથી અમે ગરબા કરાવીએ છીએ અને માતાજીની કૃપાથી ત્યાં અહીંયા ઘટિત બનાવ બન્યો નથી આવા કોઈ પણ લુખાઓ આવશે તો એને છોડવામાં પણ નહીં આવે જે કાંઈ ચાલે છે એ વ્યવસ્થિત ચાલે છે અને આવા લુખા જે છે એ બેન દીકરીઓની છેડતી કરી ન જાય એનું પૂર્ણપણે ધ્યાન રાખવામાં આવે છે અને આપણી બેન દીકરીઓ છે એની ઉપર આપણે પૂરેપૂરો વિશ્વાસ ને આપણા સંસ્કાર હોવા જોઈએ આપણે કોઈની જે દોરાઈ જાય એ આપણા સંસ્કારમાં કંઈક ખામી છે અથવા તો આપણે એની ઉપર આ શક કરીએ છીએ આપણી ઉપર ખોટી રીતે શકની નજીક જોઈએ છે સંસ્કારને વિશ્વાસ છે અને બાકી જો કોઈ ખોટી રીતે આ લાઈન આયોજકો કરવા પ્રતિબંધ એટલા માટે શક્ય નથી કે બે ત્રણ કલાકની નવરાત્રીમાં હજારો લોકો આવતા જતા હોય છે તો ઈ વ્યવસ્થા થઈ ન શકે અને ઈ માહોલ બગાડવાની વાત છે એમાં અમે સહમત પણ નથી નવ જ્યાતની વાત ન લઈને આ વિરોધ છે કે કોઈ અહીંયા મુસ્લિમ દીકરો આવે અને હિન્દુની દીકરીઓ સાથે અ ગેરવ્યાજબી રીતે વાત કરે નજર એવી રાખે એનો આ મામલો છે જો ભાઈ હું આમ તો ક્ષત્રિયનો દીકરો છું કદાચ નવરાત્રીનો હોય ને એમ કાંઈ હોય પણ તોય મારી ફરજના ભાગ રૂપે હું સમજું છું આટલા પચીસ વર્ષથી હું કરું છું તો અમારામાં મેં પહેલાં જ કીધું કાંઈ અઘટિત બનાવ ન બને પૂરેપૂરી કાળજી લેવામાં આવે છે અને આવા લોકોને તો બિલકુલ છોડવામાં ન આવે એમાં નવરાત્રિ કે હિન્દુ મુસ્લિમ પણ ન હોય મારી દ્રષ્ટિએ જે ખરાબ માણસ છે એને પૂરેપૂરે ભરી પહેવા માટે અમે તૈયાર છે